નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, દરેક વ્યક્તિના મનમાં આ પ્રશ્ન થતો હશે કે રસ્તા ઉપરથી મળેલા પૈસાનું શું કરવું જોઈએ? રસ્તા ઉપરથી પૈસા મળવા એ શુભ છે કે અશુભ? મિત્રો, આજના આ વિડીયોમાં આપણે આ વિષય ઉપર વાત કરીશું. મિત્રો, ઘણી વખત રસ્તા પર ચાલતી વખતે આપણને આજુબાજુ સિક્કા કે નોટો પડેલી જોવા મળે છે. આવા કિસ્સામાં લોકો પૈસા મળવાથી ખૂબ જ ખુશ થઈ જાય છે અને તેને માતા લક્ષ્મીના આશીર્વાદ માનીને તે પૈસાને પોતાની પાસે રાખે છે. જ્યારે કેટલાક લોકો આ પૈસા ગરીબો અથવા જરૂરિયાતમંદ લોકોને દાનમાં આપી દે છે. પરંતુ શું તમે જાણો છો કે આ રીતે અચાનક પૈસા મળવા સામાન્ય વાત નથી. બધાને આવા પૈસા મળે એવું નથી બનતું. આવા પૈસા મળવા એ તમારા ભવિષ્યમાં થનારી ઘટનાઓ સૂચવે છે. મિત્રો, જ્યારે પણ આપણી સાથે આવું થાય છે ત્યારે આપણે એ મૂંઝવણમાં પડી જઈએ છીએ કે રસ્તા પર મળી આવતા આ સિક્કાઓ કે નોટોનું શું કરવું જોઈએ? શું આપણે તે પૈસાને રસ્તા પર છોડી દેવા જોઈએ કે લઈ લેવા જોઈએ? આ પ્રશ્ન દરેક વ્યક્તિના મનમાં ઉઠતો હશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તેના વિશે વિગતવાર વાત કરવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, મોટાભાગના લોકો દેવી લક્ષ્મીના આશીર્વાદ માનીને રસ્તામાં પડેલા પૈસા લઈ લે છે. રસ્તા પર મળતા પૈસાના શુભ અને અશુભ સંકેતો શું હોઈ શકે છે, અમે તમને એ પણ જણાવીશું કે આ પૈસાનું શું કરવું જોઈએ. તો ચાલો જાણીએ. નંબર 1, સિક્કા મળવા એ સંકેત છે કે તમને જલ્દી કોઈ સારા સમાચાર મળવાના છે, કારણ કે સિક્કા ધાતુના બનેલા છે. આને દેવી લક્ષ્મીનું વરદાન માનવામાં આવે છે. આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે અદૃશ્ય શક્તિઓ પોતાનો સંદેશ આપવા માટે સિક્કાનો ઉપયોગ કરે છે, કારણ કે નોટો કરતાં સિક્કા વધુ અસરકારક છે. સિક્કાઓની ચમક કોઈપણનું ધ્યાન આકર્ષિત કરી શકે છે. જો તમને રસ્તામાં સિક્કા મળે તો સમજી લેવું કે તમારા પર તમારા પૂર્વજોના આશીર્વાદ છે અને તમને તમારા કોઈપણ કાર્યમાં મોટી સફળતા મળશે. નંબર 2, સામાન્ય રીતે રસ્તા પર પડેલી કોઈપણ નોટ કે સિક્કાઓ તરત જ આપનું ધ્યાન ખેંચે છે, પરંતુ સિક્કાની સાઇઝ નાની હોવાના કારણે તે બધાના ધ્યાન પર નથી આવતો. આવી સ્થિતિમાં જો તમને રસ્તા પર કોઈ સિક્કો જોવા મળે છે તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિમાં ખૂબ જ જલ્દી સુધારો થશે અને તમને કોઈ કામમાં મોટી સફળતા મળશે. નંબર 3, જો તમે કોઈ કામ માટે બહાર જઈ રહ્યા હોવ અને રસ્તામાં પૈસા મળે તો સમજવું કે તમે જે કામ માટે નીકળ્યા છો તેમાં તમે સફળ થશો. અને જો તમે ઘરે પાછા ફરતા હોવ તો જો તમને પાછા ફરતી વખતે પૈસા મળે તો સમજવું કે તમારું નસીબમાં જલ્દી બદલાવ આવવાનો છે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવાનો છે. નંબર 4, જ્યારે તમને રસ્તા પર પૈસા મળે ત્યારે સૌથી પહેલાં ધ્યાન આપો કે તે સિક્કો છે કે નોટ. સમય અને દિશાનું પણ ધ્યાન રાખો, કારણ કે આ રીતે પૈસા મળવું એક નિશાની છે. એવું બની શકે છે કે તમને ખાતરી ન હોય કે કઈ દિશામાં આગળ વધવું છે. આવી સ્થિતિમાં પૈસા મળવાથી સંકેત મળે છે કે તમને જલ્દી જ કોઈ ક્ષેત્રમાં સફળતા મળવાની છે, તમને નાણાકીય લાભ મળશે અથવા તમે કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરશો. જો આ સમયે તમે કોઈ નવું કાર્ય શરૂ કરો છો, જો તમે કંઈક શરૂ કરવા માગો છો, તો આ તમારા માટે ખૂબ જ શુભ સમય છે. આ તમને કાર્યમાં સફળતા આપશે અથવા તમે નવી જવાબદારી મેળવો. આ સાથે આ એક સંકેત પણ હોઈ શકે છે કે તમને ક્યાંકથી પૈસા મળશે. આનો બીજો અર્થ એ પણ હોઈ શકે છે કે આ અલૌકિક દુનિયાનો સંદેશ છે કે તમારે તમારી બધી ચિંતાઓ પાછળ છોડીને એક નવી શરૂઆત તરફ આગળ વધવું જોઈએ. નંબર 5, સિક્કો ઉપાડતી વખતે સંકલ્પ કરો કે તે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા અને વિપુલતા લાવે. તમારા મનમાં માતા લક્ષ્મીનું સ્મરણ કરતી વખતે દેવી લક્ષ્મીના નામનો જાપ કરો, તેમનો આભાર માનો અને તેમને તમારા ઘરમાં કાયમી રહેવા માટે વિનંતી કરો. પૂજા સ્થાન પર સિક્કો મૂકતી વખતે એ ધ્યાન રાખો કે આ સિક્કો ધનનું પ્રતીક છે અને તેની સાથે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં સમૃદ્ધિ અને સુખ લાવશે. પછી ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્ર દેવી લક્ષ્મીનું આહ્વાન કરવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ સાથે તમે તમારી ઈચ્છાઓ પૂરી કરી શકો છો. તમે તમારા સપનાઓને તેમની સામે પણ રાખી શકો છો. આ વિધિ કરતી વખતે સંપૂર્ણ શ્રદ્ધા અને એકાગ્રતા સાથે દેવી લક્ષ્મીનું આહ્વાન કરો, જેથી તમારા પ્રયત્નો સફળ થાય. દર શુક્રવારે આ પ્રક્રિયાનું પુનરાવર્તન કરો, જેથી દેવી લક્ષ્મીની કૃપા સતત બની રહે. એવું માનવામાં આવે છે કે આ રીતે મળેલા સિક્કાઓને આદરપૂર્વક ઘરમાં રાખવાથી ન માત્ર આર્થિક સમસ્યાઓ દૂર થાય છે, પરંતુ પરિવારના તમામ સભ્યોને સારું સ્વાસ્થ્ય અને શાંતિનો અનુભવ થાય છે. નંબર 6, મિત્રો, તમે જાણો છો કે જ્યારે તમને પૈસા મળે છે તેનો પણ ઊંડો અર્થ હોય છે. મિત્રો, પૈસાનો સાંકેતિક અર્થ શક્તિ અને મૂલ્ય પરથી લેવામાં આવ્યો છે. પૈસા એ શક્તિ અને મૂલ્યનું પ્રતીક છે.
વ્યક્તિની પાસે જેટલી સંપત્તિ હોય છે તેટલો જ તે વધુ શક્તિશાળી માનવામાં આવે છે. આ પાછળનું કારણ છે vastushastra માં હિન્દુ ધર્મમાં પૈસાને માત્ર લેવડ દેવડનું માધ્યમ જ નહીં, પણ સૌભાગ્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી જેમને રસ્તા પર ચાલતી વખતે પૈસા મળે છે તેઓએ પોતાને ખૂબ નસીબદાર માનવા જોઈએ. છેવટે પૈસા શોધવાનો આધ્યાત્મિક અર્થ કહી શકાય. તેનો અર્થ એ છે કે તમે મૂલ્યવાન છો અને અદૃશ્ય શક્તિઓ તમને મહત્વપૂર્ણ માને છે. અચાનક પૈસા મળવા એ સૂચવે છે કે શક્તિઓ તમને સંદેશ મોકલવા માંગે છે કે તમે ખૂબ જ ખાસ છો. તે તમારા પ્રિયજનોને પ્રેમ સંદેશ પણ હોઈ શકે છે જેઓ હવે તમારાથી દૂર છે. નંબર 7. જો તમને ક્યારેય 100 રૂપિયા જેવી મોટી નોટ મળે અથવા રસ્તા પર ચાલતી વખતે 500 રૂપિયાની નોટ મળે તો આ એક સંકેત છે કે તમારે સાવચેત રહેવાની જરૂર છે. આ સમયે તમારે તમારી આંતરિક પ્રેરણા પર વિશ્વાસ કરવો જોઈએ. તમારા હૃદયની વાત સાંભળો અને તમારા નિર્ણય સાથે આગળ વધતા પહેલાં વિચારો. આ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે અને તમે ઈચ્છો તે બધું મેળવી શકશો. આ સાથે તમારા માટે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું પણ મહત્વપૂર્ણ છે. 100 અથવા 500 રૂપિયા જેવી મોટી નોટ મળવી તે સૂચવે છે કે તમને ભવિષ્યમાં ખૂબ સારા સમાચાર મળી શકે છે. નંબર 8. જો તમે ઘરે જતા સમયે મોટી નોટ જુઓ, જો તમને રસ્તામાં પૈસા પડેલા જોવા મળે તો તેને તે જગ્યાએ રાખો જ્યાં તમે તમારી બચત રાખો છો. ધ્યાનમાં રાખો કે આ પૈસાનો ઉપયોગ તમારી મહેનતના પૈસા કમાવવા માટે થાય છે. મહેનતથી કમાયેલા પૈસાને હાથ ન લગાડો. તેને કાગળના પરબીડીમાં કે કપડામાં લપેટીને રાખો, નહીં તો તમારી મહેનતની કમાણી વ્યર્થ થઈ શકે છે. પરંતુ મિત્રો, દરેક વ્યક્તિની કિસ્મત એક સરખી નથી હોતી. કેટલાક લોકો એવા હોય છે જેને રસ્તામાં મળતા નથી. તમારી સાથે પૈસા રાખો જે છે નૈતિક રીતે યોગ્ય છે. નંબર 9. અચાનક મળેલા પૈસાનો ઉપયોગ તમારા રોજિંદા ખર્ચમાં ક્યારેય ન કરો. જો તમે આ પૈસા મોજ મસ્તી માટે ખર્ચો છો તો ભવિષ્યમાં તે તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ કદાચ ભગવાન સૂચવે છે કે તમારી અંદર લોભ છે. એ પણ ધ્યાનમાં રાખો કે જે દિવસે તમને પૈસા મળે તે જ દિવસે વ્યક્તિએ આખી રકમ ખર્ચવી ન જોઈએ. જો પૈસા રસ્તા પર મળેલા જોવા મળે છે તો તે કોઈની ખોવાયેલી ડિપોઝિટ હોઈ શકે છે. નંબર 10. જો તમને રસ્તા પર મોટી રકમ મળે તો સૌપ્રથમ આ પૈસા તેના વાસ્તવિક માલિકને પરત કરવાનો પ્રયાસ કરો. જો આ પૈસા પર્સમાં મળી જાય તો તેને પર્સમાં રાખો. ઉપલબ્ધ માહિતીના આધારે તે વ્યક્તિનો સંપર્ક કરો અને તેને પૈસા પરત કરો. નહીંતર જો કોઈ ઓળખ ન મળે તો ત્યાં જ રોકાઈ જાઓ અને થોડીવાર રાહ જુઓ, કારણ કે કેટલીકવાર વ્યક્તિ તેની ખોવાયેલી વસ્તુને શોધતી વખતે તે જ જગ્યાએ પાછો આવી શકે છે. જો કોઈ ન આવે તો તમારે આ પૈસા કોઈ ધાર્મિક સ્થાનને દાનમાં આપવા જોઈએ અથવા તેને જરૂરિયાતમંદ લોકોને આપી દેવા જોઈએ. આનાથી તમને દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળશે અને ભગવાન પણ તમારા પર પ્રસન્ન થશે. ક્યારેક ભગવાન તમારી પરીક્ષા કરે છે. આ એક શુભ સંકેત પણ હોઈ શકે છે. આનાથી કેટલાક સિક્કા અથવા નોટો પણ રાખો તમારી સાથે પૈસા અને તેને કંઈ પણ ખર્ચ કરશો નહીં. આ પૈસા તમારા માટે શુભ લાભનું પ્રતીક બની રહેશે. મિત્રો, જો તમારી પાસે નોટ અથવા પૈસાનું બંડલ છે તો જો તમને પૈસાથી ભરેલ પર્સ મળે તો તે પ્રવાસીને ધન પ્રાપ્ત થવાનો સંકેત છે. આ પૈસાને રસ્તા પર જોવું એ તમારી કસોટી છે. આ પૈસામાંથી થોડો ભાગ જરૂરિયાતમંદ માટે ખર્ચ કરવો જોઈએ. તમે આ પૈસાનો અમુક હિસ્સો જરૂરિયાત અથવા તો મંદિરમાં દાન પણ કરી શકો છો. તમે પ્રસાદ પણ ચઢાવી શકો છો અથવા ગરીબ લોકોની મદદ કરી શકો છો. આ કરવાથી તમારું ભાગ્ય પણ સુધરશે. માં લક્ષ્મી અને ભગવાન તમારા પર પ્રસન્ન થશે અને તમને સુખ સમૃદ્ધિના આશીર્વાદ મળશે. મિત્રો, રસ્તા પરથી પૈસા મળે ત્યારે તમે આવી પરિસ્થિતિઓમાં કેવી રીતે પ્રતિક્રિયા કરશો? મિત્રો, તમને કોઈ જુએ કે ન જુએ, પરંતુ ભગવાન તમને દરેક સમયે જોઈ રહ્યા છે. તેથી દરેક કાર્ય ઈમાનદારીથી કરવું જોઈએ. લોભથી કોઈને ફાયદો થતો નથી, પરંતુ જો તમે દાન કરો છો તો તમને કુદરત તરફથી બમણી રકમ પરત મળે છે. મિત્રો, ખાસ નોંધ, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ વિડીયો ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, જો તમને અમારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.